પશ્ચિમ બંગાળ સંદેશખાલીમાં તૃણમૂલ congress નેતા શાહજહાં શેખ દ્વારા મહિલા ઉત્પીડન અને જમીન પડાવી લેવાના આરોપસર ધરપકડ કરાઈ છે, ત્યારે ભાજપ નેતાઓને પીડિત મહિલાઓને મળવા સંદેશખાલી જતા અટકાવવામાં આવતા surat ભાજપ દ્વારા બેનરો સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. નાનપુરા મકાઈપુલ ખાતે શહેર ભાજપ દ્વારા તૃણમૂલ congress નેતાને સજા આપવા બેનરો સાથે પીડિત મહિલાઓને ન્યાય મળે તે માટે નારા લગાવવામાં આવ્યા હતા. પશ્ચિમ બંગાળ સંદેશખાલીમાં તૃણમૂલ congress નેતા શાહજહાં શેખ દ્વારા મહિલા ઉત્પીડન અને જમીન પડાવી લેવાના આરોપસર ધરપકડ કરાઈ છે, ત્યારે ભાજપ નેતાઓને પીડિત મહિલાઓને મળવા સંદેશખાલી જતા અટકાવવામાં આવતા surat ભાજપ દ્વારા બેનરો સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. જ્યારે શહેર ભાજપ મહિલા મોરચા પણ પીડિત મહિલાઓની ઢાલ બનીને સાથે હોવાના બેનરો સાથે પશ્ચિમ બંગાળ તૃણમૂલ કોંગ્રેસની ઢીલી નીતિઓ વિરોધ કર્યો હતો. પ્રદર્શનમાં શહેર ભાજપ અધ્યક્ષ નિરંજન ઝાંઝમેરા, surat મેયર દક્ષેશ માવાણી સહિત મહિલા મોરચા ટીમ હાથમાં બેનરો લઈ વિરોધ નોંધાવ્યો હતો.
આજે અહીંયા સુરતમાં મકાઈ પુલમાં સમસ્ત bjp અધ્યક્ષ, શહેર અધ્યક્ષ, bjp મહિલા મોરચા અધ્યક્ષ, મેયરશ્રી અને તમામ કાર્યકર્તાઓ સાથે અહીંયા પુષ્કળ વિરોધ હતો મમતા સરકારનો કે મહિલા ઉપર સતત અત્યાચાર કરી રહ્યા છે, મહિલાઓને બહાર નથી આવવા દેતા અને મહિલાઓના અત્યાચારો વિશે વિશે અગર કોઈ વાત કરવા જાય છે તો એમને પણ પોલીસ પ્રશાસન અને સરકાર દ્વારા રોકવામાં આવી રહ્યા છે. સતત બીજેપીના નેતા ગયા હતા, એમને પણ રોકવામાં આવ્યા છે. આજે ગવર્નર સાહેબ જ્યારે ત્યાં ગયા હતા એમના મહિલાઓના અત્યાચારો વિશે વાતો કરવા માટે અને અત્યાચારમાંથી મુક્ત કરવા માટે, તો એમને પણ રોકવામાં આવ્યા હતા. પણ મહિલા સરકારને અમે કડક રીતે કહેવા માંગીએ છીએ કે મહિલાઓ અત્યાચાર બિલકુલ સહન નહીં કરે અને તમામ ભારતની મહિલાઓ મહિલાઓની સાથે છે.